લે સાહેબ, ધર.
એમ નહીં કરવાનું, એમ નહીં, એમ નહીં, મોહને અડાડે. શીખ લાગે.
મસ્ત લાગતા હે.
Bye bye.
જો મિત્રો, આજ લા લા ઓલા ઓલા.
એ બતા.
આજ કોહળાની શાક બનાવે. કોહળાની શાક બનાવે, મસ્ત લાગે. હા, લા સાહેબ, સાત હડી ઉડાડી લા અહીંયા. આ મારે છે ને સાહેબ કોણ તમારી હતી સાહિલ કુમાર.
લગાડી.
હે?
પણ એમ નહીં કર, ઓ નોક લગાડી.
સાહિલ અહીંયા બતાવ, અહીંયા બતાવ.
પેલા બતાવ. એમ બતાવ.
સાહિલ બોલ. કેટલી બોલી બોલ. આ છે અમારે પેલી શું કે શીતલ, શીતલ આ ઉમરાયેલી ભાળી.
એમ નહીં કરવાનું.
તું બોલ કોહળાનું શાકનું.
અરે આઈ સાયું. કોહળાની શાક બનાવવાની છે આજે.
તે લાવ ને ઓલા પણ.
દૂધવાળી લાવ લા.
લાવ સાહેબ, લાવ લઈને નાઠો.
લઈને નહીં પડ્યો. આ છોકરો જમતો નથી.
આલી કોહળો લઈને આવી ગયો. અયો આ સાહિલ કુમાર. આજે આ કોહળાની શાક બનાવવાની છે.
કેવું થોડું થોડું કોહળું, આવું કોહળું કઈ હોય નહીં કે.
સાહેબ અવાજ જો, સાહેબ અવાજ જો.
સહી કશું નહીં.
તું કા બગા ખાઈ? હમ આ એટલે તારે કોહળાનું શાક બનાવવા કીધી તું બગા ખાઈ.
કેવું સાહેબ, દૂધવાળું બનાવીને, દૂધવાળું બનાવીને.
દૂધવાળું કલા.
હે, દૂધવાળું ને?
દૂધ મેં કોહળું બનાવવાનું.
દૂધ, દહીં.
દહીં મેં, દહીં મેં.
દહીં મેં બનાવવાનું, દહીં મેં, દહીં મેં બનાવી ऐसे.
દહીં મેં કોહળું બનાવી આજે.
કેવું લાગે?
મસ્ત સ્વાદિષ્ટ લાગે.
કેવું લાગે? બોલ.